થાકી ગયેલા ઢેફા ભાંગી ભાંગી નાખતો.
તમને કઈ ખબર ન પડી?
હા, એને શું ખબર પડે? જોને ઢેફા ભાંગ્યા કરે. અહીંયા ઘરે હું હાલતો એ ખબર છે ને? આ ઘરે બાઢીને પાયા છે ને એને એના ઢેફા ભાંગ્યા જો કાંઈ એને ભાઈ કરાવ્યું, એને ભાઈ ને ભાઈ કે કરાવી દે,
હાલા હું ઢેફા
હા,
આપણે હાલવા દે નહીં કઈ.
હું
આ ઢેફા ભાંગ્યા કરે નકરા.
હા,
એટલે છું હું પણ એમ સાહેબ તો મેં મકાન ની કરી દીધી, એને મકાન પાસ કરવાનું હતું એટલે
સહી કાક કરાવી છે ને કે મકાન તો કઈ છું ના,
તો એ તો મારે જાણવું પડશે ને. હવે મકાનનું આપણે જાણી લેવી હું થયું કે હું નહીં થયું, બરાબર?
સહી કરાવી લીધી, કઈ ખબર ન પડી
સહી તો આપણ સહી મેં કરી હતી, મકાનની સહી કરી હતી.
તો મકાન તો નથી.
મકાન નથી એનું હું શું કરું? મારે ત્યાં જાવ.
તમને કદાચ વિશ્વાસ નહોતા, પૂછો છોડીને.
હે
હા બાપુ, આ વાત સાચી છે.
આ વાત કરતા થાય ઈવડાઈ ઘર ઘરના તો હાલો જાણવું પડશે,
હા.
હાલો ના થઈ.
નકર રોડે સડી જાવ આપણે.
હાલો તો અત્યાર લગી કઈ ધ્યાન ન દીધું, હવે ધ્યાન દે.
કેમ પણ આપણે મકાન ને બધું નામે કરી લીધા પછી આપણે જલસા છે ને.
તારી કળા હારી છે પણ.
મેં ખોટું ખોટું મકાન નું કીધું તું કે આપણે મકાન નામે કરવા, તારે જમીન મકાન બધું આપણા નામે થઈ ગયું.
હા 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 હા,
આ આપડો આવ્યો જો લ્યો દીકરો.
એટલે એમાં કઈ ઘટે નહીં.
આય બટા આય.
હા, તારી કળા હારી છે વાપરવાની હો.
આ તારા બાપા બટા માનતા નહોતા, બરોબર છે બધું? ને આખો દેશમાં બટા ઓરો વૈયા માર દીકરો.
આવી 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 આવી
ના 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 ના, અરે હવે આપણી પાસે ક્યાં તાણ છે બટા, આગો આવી જાય ઓરો વૈયા.
આવી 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 બે.
ના ના ના, અરે મારો દીકરો બધું
એટલે હું આ મોટા ભાઈ ધમાલ હોય ને છે
હા, બધી ધમાલ જ છે ને બધું આમાં હું બધું.
બધું તારું જ છે. આયા ભૈયા
હે
હા, કેમ છે?
લ્યો,
તે તો સારું, પણ આપણે
આવી ગયા ઘરમાં ડખા કરવા. લ્યો.
હા હા,
ઓલું મકાન કા કર્યું છે, શું થયું એનું?
એ ક્યાં પાંચસો નથી ને લી?
ના ના, હજી વાર લાગશે.
એ વાર લાગશે તો.
વાહ લાગે, મેં તો બીજી કઈક વાત સાંભળી,
મને ખબર જ હતી આવશે તમારા ભાઈ ડખા કરવા.
હું વાત આમાં? હા, હે એ ડાયરેક્ટ હું સાંભળ્યું કઈ
મેં કઈક બીજી વાત સાંભળી, એટલે વાત સાચી છે કે બધું દસ્તાવેજ કરી નાખ્યું એવું બધું?
એટલે એવું તો પછી તો હું કાંઈ ના કર્યું. એ તો કોણ તને કહેતું હતું?
મને આ બાયું વાત કરતા હતા એટલે કહું.
ભાઈઓ નો ખબર પડે.
હા, એને તો બહુ મારી માથે દાય છે.
હે હે
એટલે મીઠી વાત સાચી છે ને?
હા, મીઠોડી છે ને, મીઠોડી
આ શિક્ષણ પૂછો છોકરાને,
હે છોકરા,
હા હા,
હા, કરાઈ નાખ્યું બધું.
એ લે.
તમને વાડીઓમાં જ રાખ્યા.
મીઠોડી મુંડળ મોઢામાં જીભ ન રાખતી, એને બહુ કઠે બધું આપણે કાકા જરા ખારું રસાવી ને ત્યાં એને બહુ નથી ધ્યાનમાં આવતું.
હા હા
એ દસ્તાવેજ જોઈ લો.
હા હા,
જોઈ લ્યો,
જાઓ દસ્તાવેજ જોવજો તો,
મીઠી બાઈ તો ખરેખર છે, નામ જ મીઠું છે એનું.
જોજો દસ્તાવેજ.
હા, મીઠોડી છે.
હું કહું ભાઈ, દસ્તાવેજ જોવજો તો સહી એમાં ના કરાવી તમે એમને.
હા,
કઈ ગયો એને નામે કરાવી નાખ્યું, એને ભલે જે કરવું એ કરે.
હવે તો બધું નામે કરાવી નાખ્યું.
આલ્યો આપો એને,
જોઈ જો, નામે કરાવી નાખ્યું.
ભલે એને જે કરવું એ કરી લે, આપણે કઈ બીતા ના.
હા
એટલે હા છોકરા, સાચી વાત છે તારી.
હા
તમે ઢેફા ભાંગવામાં જ રહ્યા અત્યાર લગી.
આપણને શું કઈ એની બીક લાગે?
આપણને થોડી ખબર મોટા ભાઈ ને એવું બધું કરશે એવું ઘરના
હા,
ભાઈ ઉપર વિશ્વા, ભાઈ ઉપર વિશ્વા
આવીને.
ખબર નથી આ કળજુ ખાયલો છે.
આ મીઠી કહેતી હતી પણ હું માન્યો નહીં.
હા તો કરાવી નાખ્યું, ભલે એને જે કરવું એ કરી લે, આપણે કઈ નહીં, કોને કાંઈ નથી, ભલે
ઈ કાંઈ નહીં, અમને દેવું તો પડશે જ તે.
હવે શું દેવાનું હોય બધું?
નીકળે. મકાન આપણા નામે છે, આમાં જવો.
લે
એ તો બધું થઈ ગયું કમ્પ્લીટ.
એ બધું દેવું તો પડશે અમને થોડું ઘણું.
દેવું જ પડશે તે ભાગ લાગે.
આલ્યો,
હા, ભાગ અમારો કાયદેસર નો લાગે.
કાંઈ નથી દેવાનું. આ લ્યો, આમાં સહી કરાવી નાખેલી છે, મકાન આપણા નામે છે.
હા હા, બધું કરી નાખ્યું છે. કળજુ તો મીઠી
તો હવે શું કરશું આપણે બધું?
મેં કોઈ વેતી ના.
કેસ મેકો બીજું શું કરશું?
મેં કીધું કેસ આવતા નહીં ક્યાં.
હવે આમાં સહી તો મેં કરી નાખી છે, હવે શું કરવું મારે?
તો
હવે તમારથી કાંઈ ન
હવે
પાંચ માણસ
થાય.
તમારે વિચારવાનું ને,
ભેગા કરો.
5 માણા ભેગા કરી તો હવે હાલે નહીં ને, મારી સહી પડી ગયેલી છે મારી પાસે. આપણને થોડી ખબર અંધારામાં રાખીએ એમ.
અંધારામાં રાખ્યા,
એ તમારા ભાઈમાં તમને વિશ્વાસ ન હોય એટલો.
હા, એટલે તો બીજું શું કરવું હવે? કોકને
હવે તો કરશે મારો છોકરો મોજ ને. મેકો તમે વેતી ના હાલો, અહીંથી ઘરેથી રવાના થાવ.
આ તો અરે કડવી તો મીઠી થઈ.
પેલા તમને પણ કઈક થોડું ઘણું તો આપો મને એમ.
કાંઈ નહીં, કાંઈ નહીં મળે,
હવે આમાં તો હું કાંઈ ન રહેવા દીધું. હવે હવે શું
મકાન નહીં મળે
કાંઈ નહીં.
મળે હવે?
તો હવે આપણે શું કરીશું?
રાખજો ક્યાંક ભાડે, મેકો વેતી ના. બહુ હામો બોલતી, બહુ હામે જીભ હાલતી ને.
હા,
હવે તું કર તારું જા.
હાલો તો આપણે હવે ક્યાંક જાય બીજું હું,
ઢેફા ભાંગવામાં જ રહ્યા અત્યાર લગી.
આપણને એવી ખબર નહોતી. હાલો હવે ક્યાંક બીજા ગામમાં જઈને ક્યાંક વસવાટ કરી બીજું હું,
કડવી મીઠી થઈ
હા તો
ભાગ માં છે બીજું થાય.
આ તો.
બહુ બોલતી હામો.
એવું લાગે તો આપણે
અરે કડવી મીઠી થઈ ને
હા
માનતા રાખશું કાંઈક.
મીઠી કડવી થઈ.
હું
હા કરજે માનતા, હાલ હાલ.
હવે આજથી હું અહીંયા પગ જાવ છો અને પાણી લઈ
હા તે જા, મેક વેતી ના હાલ.
હા નહીં રે તમારી પાસે, તમારી પાસે રહે જ નહીં.
રોડે નો સડી જાય.
હા હા
વધારે ખાજો હવે.
ગમે તે જોઈએ ને જાય તો જ કહેવાનું.
હા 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 હા, વધારે ખાજો હવે.
આવતી નહીં હવે હો, એમ ક્યાં પાછું વળે. કરજે મારો છોકરો મોજ.
હા હા હા
જો આમ મારો એકનો એક બેઠો જ છે.
લાવો પૈસા, લાવો
આય બટા આય, હું આપી ગયો છોકરાને,
હા હા, પૈસા આપો. કેટલા જોવે?
આપો 50,000,
આપી ગયો, આપણું જ છે બધું. આપો ને મારા દીકરાને થોડાક પૈસા આપો.
એલા એ કેટલા જોવે છે?
એકનો એક છે
50,000 આપો ને.
હાલો.
બટા, મોજ કરજે હો તો તારે બધું આપણા
અરે
હા હા, બધું કરી લીધું હવે.
નામે છે.
મોજ જ કરવાની છે.
બસ મુંજાતો ની મારો દીકરો હજી જોવે તો લઈ જાય છે.
હા, મારા દીકરા કર્યું હવે એટલે બરોબર.
હવે એકનો એક છે, ક્યાં
હા હા, પણ હા,
હાલો હું જાઉં.
તમારે પછી
બસ વહી આવજો આગળ ઘેરે.
તું તારા બટા આમ જો મોજ કર. હા હો મારો દીકરો જલસા કર જા.
હા હા
હે રામે દીધો છે રૂડો રોટલો હોજી રે, રામે દીધો છે રૂડો રોટલો, હજી કોઈને ખવરાવીને ખાય રે, ખવરાવીને ખાય રે, હજી રે રામે દીધો છે રૂડો રોટલો હરીના, રામે દીધો છે રૂડો રોટલો.
દાદાને આગળ આંબલો રે લોલ, ખોડા દાદાને વેળા બહુ પડી લોલ. ચિત્રા ભાઈને પોતાઈ અમને ચિત્રા રે લોલ, ખોડાને કર્યો નિરાધાર રે, ખોડા દાદાને આગળ આંબલો રે લોલ. ખોટી સયું અમારી પાસે કરાવી રે લોલ, ભાઈએ કર્યો અમારી માથે વિશ્વાસઘાત જો, ખોડા દાદાને અમે છેતરા રે લોલ. ગામ છોડીને સાલિયા પર ગામડે રે લોલ, ભાભી કરે આપણા ઘરની વાત જો, ઓવે વગોયવા છે મોટા ખોરડા રે લોલ. ઘરને પસવાડે મીઠી સાંભળે રે લોલ, ભાભી કરે આપણા ઘરની વાત જો, ભાભી વગોવ્યા છે મોટા ખોરડા રે લોલ.
હાલો તારે આપણે ધીમે ધીમે હાલતા થાવી, નકર અંધારું થઈ જાય.
હા
હું
હા, અમે કોણ બતાવી? હે
એક ભગત છે, જો આપણે જાણતા જ કાંઈ ખુશ. હાલો ને.
હા, ચાલ.
હા, ભગત છે, સીતારામ ભગત. એ બાપા, આશ બેહો. સીતારામ ભગત. લે ભગત તો હાવ લિંગમાં થઈ ગયા.
સીતારામ ભગત,
લે જગાડ જગાડ ભગત ને જગાડ.
ભગત સીતારામ.
અલખ રંજન
તો તમે પુરાણી છો કે ભગત છો?
ભગત.
તો ભગત કઈ જાણો તમે?
હા બેટા,
જાણતા હોય તો કયો ને, હાવ દુખી ને દાળિયા થઈ ગયા હાવ.
તમારી ઉપર દુઃખ આપ્યા છે તમારા ભાઈઓએ.
હા, હાસુ હાસુ તમારું ભગત. તો એને શું કરવું અમારે?
થોડાક તમારા ખોટા નામે તમારું બધું લૂંટી લીધું છે.
હા, એ વાત હાચી.
બાપુને કોઈ કહેવાય નહીં ગયું હે બધું.
તારે એમ આ જાણકાર બાપુ છે
ભલા હોગા તુમારા.
એમ.
हाँ
તો હવે શું કરવું અમારું?
बोलिए दूसरा काम.
સારું થાય કરો
तुम्हारा बेटा सब अच्छा कर दूंगा मैं.
એમ.
हाँ
તો યાસાત કરના.
तुमको अच्छा करना है ना?
હા
तुम्हारी साथ ये जबरदस्ती कुछ भी हुआ है मालूम है मेरे को, तुम्हारा सब कुछ मैं ठीक कर दूंगा, ठीक है।
હા, કરી દો બાપુ.
बोलिए अलख रंजन,
અલખ નિરંજન,
बोलिए अलख रंजन.
અલખ નિરંજન.
तुम्हारी साथ थोड़ा दुष्कर्म बताया है, सही है?
હા સહી હે,
तुम्हारा भाई ने तुम्हारे साथ गलत किया, सही है ना?
હા સહી હે, હા
तुम्हारा सब कुछ भलाई होगा।
હા સહી હે. તો અમે બાપુ તમને કઈ દેવાનું કે
नहीं बेटा नहीं, हमको कुछ नहीं चाहिए, नहीं।
નહીં? તો પાછા અમે હાજા થઈ જાય ને, આમ સારું થઈ જાય ને એટલે તમને બ્રહ્મ ભોજન કરાવશું.
अरे तुम्हारा बड़ा बड़ा नाम होगा।
અચ્છા,
हाँ, और तुम्हारे साथ जिसना तुम्हारा भाई ने जो किया है ना तुम्हारे साथ गलत, इससे ज्यादा इसका गलत होगा।
હા હા હા
लेकिन हमारी तपस्या को भंग मत करना। मैं तुमको अंजलि का पानी देता हूँ और तुम्हारे पास रखना, सही है?
હા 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 સહી હે.
ठीक है, मैं तुमको पानी देता हूँ।
હા,
बोलिए अलख रंजन,
અલખ નિરંજન,
अलख रंजन,
હલો.
अलख रंजन.
અલખ નિરંજન.
બોલીએ બેટા દૂસરા.
ઠીક તો ઠીક બાપુ, તમારું નામ?
મારું નામ છે બેટા ખજુરિયા બાપુ.
ખજુરિયા બાપુ.
હા આયા જ તે બેટા, અમારા ધૂના એ જ રહે બાવળિયા દેવની.
અને રહ્યો અહીંયા જ તે પૂજા શેની કરો? બાવળિયા દેવની.
હા
તો વાંધો નહીં બાપુ, અમને આશીર્વાદ આપો, અમે જાવી.
તથાસ્તુ બેટા,
હા, પગે લાગે છોકરા, પગે લાગ. હા, અને જો બ્રહ્મ ભોજન કરાવશું અમે.
તથાસ્તુ બેટા, ઠીક હે બેટા.
હા,
પૈસા ખૂટી ગયા છે.
એટલે તે પૈસા ખોટ ગયા, શું કરવું હવે? હા, પૈસા તો હવે હાવ ખાલી કર્યો, ખીસું જ મારું ખાલી કરી દીધું.
લાખ રૂપિયા આપો ને, પાર્ટીમાં જવું છે.
હવે દે દે પૈસા તું
મારી પાસે થોડા છે, હું થોડી રાખું.
રાખ્યો, આ બધે હેરાન કરી દીધા બધાને.
તો તમારા ખિસ્સામાં હોય તમે આપો.
મારી પાસે બધું ખાલી કર્યું, નાણું કરી નાખ્યું, પાય માલ કરી નાખ્યો.
એકનો એક છોકરો છે, દેવાય.
અરે ત્યાં તો બધું વીખી નાખી મારી બાજી.
વીકે હું નાખી હવે? ત્યાં ક્યાં બચારો બધા વાપરી ગયો? હજી જમીન આપણા નામે છે, હજી બધા ક્યાં વાપરી ગયો?
એ બધું વાપરી ગયું, રહેવા થોડું દેવાનું છે, બધું વાપરી નાખવું છે.
જમીન વેચી ગયો હવે આપણા નામે છે ને કા બટા?
હા,
હા.
હાલે ક્યાંથી એમ? હા તો કરો નાખી દીધું.
ઓલા પૈસા લાવો હવે.
એટલે પૈસા જો જો તારા દાદા લેણા આવ્યા લે ભાઈ, 20 લાખ રૂપિયા તારો દાદો વાપરી ગયો, તમે કરી હું મા દીકરા માણી.
20 લાખ રૂપિયા લઈ ગયો.
એટલે પણ પૈસા તો વ્યવહાર તમારી પાસે હતો ને,
વ્યવહાર તું ક્યાંથી આપો આપો લે.
તે આપો તો હજી બધું આપણા નામે લાટ છે, મકાન છે, જમીન છે,
હા, તારા દાદા કાંઈ નહીં રહેવા દેવે.
પણ બધું વેચી વેચીને ખાઈ ગયો,
ખાઈ ગયો પણ લેણું એ મૂકે લેણા વાળા
બધું વેચી દીધું.
તમારા કેટલા હતા?
20 લાખ.
લે 20 લાખ દે હવે, લે તું
હું તો થઈ ગયા બરબાદ બધું.
હવે તે બધું લઈ જવાના.
આપી દેજો જમીનના કાગળિયા, જમીન વેચી ગયો.
હા, તારા દાદા રોડે રોડે ચડાવી દીધા.
રોડે તો એ આને ચડાઈ દીધા, એકનો એક છે તે
હા, મારે ભાઈઓ ભાઈઓ તે કરાવ્યો.
મકાન ખાલી કરો અને જવા દો.
જવા લે કરો લ્યો ખાલી હવે હાલી નીકળ્યા તમે.
સડી જાહું રોડે, બીજું હું.
હા, કીધું ને કે ગયો અને ગયો પૈસા ગયો, હું પૈસા દે એક નખતે હું પણ ના એના પછી વાટીને ખાય.
તો એકનો એક છે,
એક ને એક દે પૈસા લે,
વાટી ન કહે તો આપણે મોટો કર્યો તો શું કરવાનું એને?
એને વાપરો બધું ઉડાડવા દીધો, કર્યો મોટો કર્યો. તે તો હારા બાવા કરી લે બાવા. હાલો નીકળ.
તો હું જો જાઉં મારા બાપના ઘરે રહેજે એકલો.
તે તો બહુ કરે તો હાલી નીકળ્યા બધા, વટી પડ્યા તે બધા.